તો આજે ડભોઈ વિધાનસભામાંથી રામ ભક્તો અયોધ્યાના શ્રી રામના દર્શન માટે રવાના થયા છે. ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા ભક્તોને વડોદરા રેલવે સ્ટેશન પહોંચાડવા માટે ખાસ બસોનું પ્રબંધ કરવામાં આવ્યું હતું.
આજરોજ ડભોઈ વિધાનસભામાંથી છોટાઉદેપુર લોકસભાની સ્પેશિયલ આસ્થા ટ્રેન અયોધ્યા માટે જઈ રહી છે. તેની અંદર અમે લોકો ડભોઈ વિધાનસભાની ટોટલ 380 રામ ભક્તો દર્શનાર્થે જઈ રહ્યા છે. 500 વર્ષના લાંબા સંઘર્ષ બાદ રામલલ્લા જ્યારે પોતાના યોગ્ય સ્થાને બિરાજમાન છે ત્યારે એના દર્શન કરવા અમે સૌ બળભાગી છીએ. અમારા ધારાસભ્યશ્રીએ જણાવ્યું, અમે બળભાગી સૌ ભક્તો ડભોઈ તાલુકા માટે, વિધાનસભા માટે પ્રાર્થના કરીશું, અમારા ધારાસભ્યશ્રી માટે, વડાપ્રધાન મોદી સાહેબ માટે પ્રાર્થના કરીશું અને અમે ખૂબ ઉત્સાહથી એમના દર્શન કરવા જઈ રહ્યા છે. કેટલાય દિવસોના ઇંતજાર બાદ અમે લોકોને આ મોકો મળ્યો છે અને અમારા માટે ભારતીય જનતા પાર્ટી અને અમારા ધારાસભ્યશ્રીએ ખૂબ જ સારામાં સારી વ્યવસ્થા કરેલ છે. અમે એમનો પણ આભાર માનીએ છીએ, નરેન્દ્રભાઈ મોદીનો પણ આભાર માનીએ છીએ અને અમારી સાથે આવનારા તમામે તમામ રામ ભક્તોનો પણ આભાર માનીએ છીએ. જય જય શ્રી રામ, ભારત માતા કી જય.
આજરોજ દર્ભાવતી નગર, દર્ભાવતી તાલુકા અને વડોદરા તાલુકા એમ ડભોઈ વિધાનસભામાંથી રામ ભક્તો અયોધ્યા જઈ રહ્યા છે દર્શન કરવા માટે. અને આ આસ્થા ટ્રેન દ્વારા અહીંયાથી અયોધ્યા જવાના છે, જેમાં ભારતીય જનતા પક્ષ તરફથી બધી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. દર્ભાવતી નગરમાંથી 45, દર્ભાવતી તાલુકામાંથી 125 અને ટોટલ 380 ડભોઈ વિધાનસભાના રામ ભક્તો આજે અયોધ્યા પ્રયાણ કરશે. 2 દિવસ પછી તેઓ દર્શન કરીને પરત આવશે. એમના ટ્રેનમાં જવાનું, ટ્રેનમાં આવવાનું, ત્યાં રોકાવાની અને દર્શન કરાવવાની તમામ વ્યવસ્થાઓ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. આ તમામ નસીબદાર છે. મોરારી બાપુની ભાષામાં કહીએ તો આ તમામ બળભાગી છે અને દર્ભાવતી નગરી પણ બળભાગી છે કે આટલા રામ ભક્તોને અયોધ્યાના દર્શનનો લાભ મળ્યો છે. આગામી સમયમાં પણ અહીંયાથી બીજા રામ ભક્તો ફરી અયોધ્યા જશે અને